સૌ મિત્રોને જય સિયારામ. આજે આપણે dhoran 6 ganit વિષયમાં ચેપ્ટર નંબર 10 માપનમાં સ્વાધ્યાય 10.1માં આપણે દાખલા નંબર 5 વિશે અભ્યાસ કરવાના છે. લંબચોરસ આકારના જમીનના ટુકડાની લંબાઈ 0.7 કિમી અને પહોળાઈ 0.5 કિમી છે. અહીં આપણને જમીનનો એક ટુકડો આપેલો છે, જેમાં લંબાઈ જે છે એ 0.7 કિમી એટલે કે કિલોમીટર અને પહોળાઈ જે છે એ 0.5 કિમી એટલે કે 0.5 કિલોમીટર આપેલ છે. તમને હવે તો લંબાઈ અને પહોળાઈ શોધતા આવડી જ ગયું હશે. તેને ચારે તરફથી તારની ચાર હાર, કેટલી હાર? ચાર હાર વડે બંધ કરવા માટે કેટલી લંબાઈનો તાર જોઈએ? બરાબર? જમીનનો એક ટુકડો છે અને એના ફરતે તાર લગાવવાનો છે ચારે સાઈડથી, બરાબર? એટલે કે ચાર વખત એને તાર લગાવવાનો છે, બરાબર? એક વખત નહીં પરંતુ ચાર વખત એને તાર ચાર હાર બનાવીને તાર વડે બંધ કરવાનું છે, બરાબર? તો અહીં આપણને લંબાઈ અને પહોળાઈ આપેલ છે, તો એના પરથી આપણે પરિમિતિ શોધીશું. તો આપણે લખીશું કે લંબચોરસ જમીનના ટુકડાની લંબાઈ, લંબચોરસ જમીનના ટુકડાની લંબાઈ, બરાબર? આપણે બધું આ રકમ જે આપેલ છે એમાંથી લખ્યું છે. જો લંબચોરસ જમીનના ટુકડાની લંબાઈ બરાબર 0.7 કિમી. એ જ પ્રમાણે આપણે સેમ વાક્ય લખીશું, પરંતુ ફક્ત એમાં ચેન્જ આવશે, ખાલી લંબાઈના સ્થાન પર પહોળાઈ આવશે, બરાબર? એટલે કે લંબચોરસ જમીનના ટુકડાની પહોળાઈ એ પણ આપણને રકમમાં આપેલ છે, બરાબર? બંને વસ્તુ આપણને રકમમાં આપેલ છે, એના પરથી આપણે પરિમિતિ જે છે એ આપણે શોધવાનું છે. તો હવે આપણે સૂત્ર લખીશું કે લંબચોરસ જમીનના ટુકડાની પરિમિતિ. તો પરિમિતિનું સૂત્ર તો અમને દરેકને આવડી જ ગયું હશે. તો સૂત્ર શું છે? સાથે બોલો. 2 ગુણ્યા કૌંસમાં લંબાઈ વત્તા શું આવશે? પહોળાઈ, બરાબર? દરેકને સૂત્ર આવડી જશે, બરાબર? અને 100% તો આવડી જ ગયું હશે, બરાબર? હવે આપણે 2 ગુણ્યા લંબાઈની કિંમત જે છે એ મૂકીશું, તે જ પ્રમાણે પહોળાઈની જે કિંમત છે એ આપણે અંદર આપણે એને મૂકીશું કૌંસની અંદર. તો 0.5 કિમી પ્લસ 0.7 કિમી અને પહોળાઈ 0.5 કિમી છે એ આપણે લખી લઈશું. હવે વચ્ચે સરવાળાની નિશાની છે, એટલે કે 0.7 અને 0.5નો આપણે સરવાળો કરીશું, બરાબર?
આ રીતે પોઈન્ટની નીચે પોઈન્ટ આવશે. 7 ને 5 12, 12 2 વધી 1, આ પોઈન્ટનો પોઈન્ટ, 1 વત્તા 0 વત્તા 0 1 આવશે, તો 1.2 કિમી આવશે. 2 ગુણ્યા 1.2 કિમી. હવે આપણે 2 અને 1.2ને આપણે 2 ગુણ્યા 1.2ને આપણે ગુણાકાર કરવાનો છે, તો 1.2 ગુણ્યા 2, બરાબર? આપણે ગુણાકાર કરીશું. 2 2 4, પોઈન્ટ છે તો પોઈન્ટ મૂકી લઈશું, 2 1 2. તો જવાબ શું આવે છે? 2.4, બરાબર? જવાબ આપણે જોઈ શકીએ છીએ તો 2.4 જવાબ આવે છે, તો લખીશું 2.4 કિમી. હવે આ જે જમીનનો ટુકડો છે એ એક તરફથી બંધ કર્યો એનું આ આપેલ છે 2.4. એવી આપણે કુલ 4 તારની આપણે 4 હાર, બરાબર, 4 વખત કરવાનું છે, બરાબર? કે ચારે તરફથી એક જમીનનો લંબચોરસ ટુકડો છે, બરાબર, એની ચાર બાજુ, આ 1 2 3 અને 4 બાજુ, 4 બાજુ થાય. ચારે તરફથી તારની 4 હાર, બરાબર, 4 હાર લગાવવાની છે આ રીતના, 1 2 3 4, 4 વખત લગાવવાની છે. તો આપણે લખીશું થોડું કે લંબચોરસ જમીનના ટુકડાને આપણે આ જે આપણને વાક્ય આપેલ છે એમાંથી આપણે લખીશું કે લંબચોરસ જમીનના ટુકડા, લંબચોરસ જમીનના ટુકડાને ચારે તરફથી તારની, ચારે તરફથી તારની ચાર હાર વડે, ચાર હાર વડે, હાર વડે બંધ કરવાનું, કરવા માટે એના માટે શું યુઝ કરીશું આપણે? કરવાનું હોવાથી, હોવાથી તે જમીનના, આજે જમીનના ટુકડાની પરિમિતિ છે, જમીનના આજે જમીનના ટુકડાની પરિમિતિ છે, જમીનના ટુકડાની પરિમિતિ એનાથી કેટલી ગણી થશે? 4 ગણી થશે. જમીનના ટુકડાની પરિમિતિથી કેટલી ગણી થશે? 4 ગણી થશે. એટલે કે જે પરિમિતિનો આપણે જે આન્સર આવ્યો છે એને આપણે કેટલા વડે ગુણીશું? 4 વડે ગુણીશું, બરાબર? તો માટે જવાબ શું આવશે લાસ્ટમાં?
આપણને અહીં શું શોધવાનું છે કે કેટલી લંબાઈનો તાર, એટલે લખીશું આપણે માટે, આ માટે જરૂરી તારની લંબાઈ, બરાબર? માટે જરૂરી તારની લંબાઈ શું થશે? 4 ગુણ્યા, કારણ કે 4 વખત કરવાનું છે, 4 ગુણ્યા શું આવશે? 2.4 કિમી. હવે 2.4ને આપણે કેટલા વડે ગુણવાનું છે? 4 વડે ગુણવાનું છે. 2.4 ગુણ્યા 4, 4 ચોક 16, વડી 1, આ પોઈન્ટનો પોઈન્ટ, 4 દુ 8, 8 ને 1 9, 9.6 કિમી, બરાબર? બરાબર? તો આ આપણો ફાઇનલ આન્સર છે, બરાબર? તો આ જે આપણે રફ વર્ક કર્યો છે એ તમારા સમજણ માટે છે. તો તમારા સમજણ માટે હોવાથી આ બધું તમારે રફ વર્ક જે છે એ તમારે નોટની પાછળ જ હંમેશા કરવાનું, બરાબર? અને અહીં બાજુમાં કરવું હોય તો પેન્સિલથી કરવાનું અને પછી રફ કરી દેવાનું. તો આ પ્રમાણે આપણો દાખલા નંબર 5 જે છે એ પૂર્ણ થાય છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. જો દાખલામાં કંઈ ના સમજાય તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો કે આ ટીચર તમારું આ દાખલામાં આ અમને સમજાયું નથી, બરાબર? અને લાઇક જરૂરથી કરજો અને મિત્રોમાં શેર પણ કરતા રહેજો. મળીએ આપણે આગળના વિડીયોમાં. સૌને જય સિયારામ.